ઓ ભાઈ, મજા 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 ભાઈ મજા.
મજા મોમા? સૌ ચાલો
ઉતરાણ ઉપર આવ્યા છો કયો મોમન ખબર કાઢવા?
હવે મોમા ઘેર જવા દે કહું, આ ઉત્તરાયણ આવી હે મોમા પતંગો લઈ આલો ને, પતંગ લઈ આલો, દોરી લઈ આલો, એટલે આવ્યો.
એવું છે, બરાબર. મોમાં તો પોહાય.
હા ભાઈ શાંતિ ને?
શાંતિ શાંતિ. ઘેર છું બધું સુખ મજામાં ને?
હો બધા મજામાં બધા.
બસ બસ બસ.
હું આવું તારે.
જતા હોતા એટલે આ કુકાભાઈ નું ઘર આવ્યું, ભણો આવ્યો છે કે નહીં આવ્યો જોતો જવા દે મને. એટલે કુકાભાઈ, ઓ કુકાભાઈ, લે ચો છો?
આવ. આ લાકડા લેવા ગયો તો. આવો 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 આવો, બેહો.
એ ભગવાન,
જય ભગવાન, બેહો બેહો. તો પાણી બોણી લાવું?
લાવ લાવ ભાઈ, પાણી પાણી શ્યામમાં આવ્યો છું.
એવું હોય કેમ ગયા તા?
આવો તાણ થોડો ક્ષેત્રો મોટો મારી આવ્યો.
હા હા, લ્યો,
લાવો. હા હો ભાઈ,
ખેતરમાં ગયા તા એમ? હા હા, બેહો તાણ, હું ચા ચાનું કરું.
હા બનાવો બનાવો.
હા
તાર ખેતરમાં આવ્યો પીએ.
હા, ચા બનાવવા રહ્યો તો. લ્યો ચા.
હા લાવો ભાઈ લાવો. હા બસ બસ બસ. ઘેર ભણો આવ્યો કે નહીં ભાઈ?
ભોણો ભોણો તો નહીં આવ્યો ઘેર.
હા, તમારા વચ્ચે નેરિયમ મળ્યો રસ્તામાં કે મોમા નહીં જઉં છું પતંગો લેવા, હજુ આવ્યો નહીં નહીં ને?
હા હા, ના, હજુ તો ચોય ઘેર જ નહીં આવ્યો.
હા હા, આવતો એ લાગે.
તમને રસ્તામાં મળે તો?
હવે
આ બાજુ તો દેખાયો જ નહીં ચોય ઘેર તો. હું ચાંદનો ઘેર હું.
હું તો શ્યામમાં મળતો આવું કીધું તમને ભાઈ ને, ચા પીતો પાણી પીતો શ્યામમાં જતો. મેં કીધું ભોણો આવ્યો છે કે નહીં આવ્યો?
હા હા હા, પણ આવ્યો જ નહીં ચાંદનો. હું તો ઘેર જ છું હવે.
હમ હમ.
શું ગયો તે?
એ પતંગો પતંગો કરતો જ ભાઈ, અમે શી ખબર પતંગોની દુકાને ગયો છે કે ચો બીજી દુકાને ગયો છે.
હા હા, પતંગો પતંગો.
આયો
મોમા,
અલ્યા ભોણા ચો રખડું હતું?
લે મોમા, તો પતંગો જોવાના આવી ગયો તો.
પતંગ જોવા જતો?
આયો તો એ આગળ જ તે, પણ તો રસ્તામાં દુકાનો હતી, મને મળે રાખ મોમા.
હા, આજે હા ભાઈ કે મને ખેતરમાં હા કે ચાંદનો જયો હોય કે
પણ મને પતંગો જોવાના આવી ગયો તો,
તે તારા પતંગો લઈ આવી હતી, મને કહેવાય કેવું તું નહીં કે અહીં આવું તું ને પેલું તારે.
પણ મને પતંગ ઉપર પ્રિય થઈ ગયું હતું, કોઈ લઈને જ જવું,
હા હા તે લઈ આલું તને પતંગો ને એવું.
પણ આપી જ નહીં મને પતંગ.
હા લઈ આલું. અને આ તારું શું તો જો.
મોમા નાયા વગર જ આવ્યો હું.
અલ્યા તું જા ને અહીંયા પેલા નાતો આય જા હે, પછી આપણે વાત કરીએ જા. આ જોયું ને આજકાલના છોકરાઓ ને પોણા બધા.
કોઈ ઠેકોણો નહીં.
હા તા આ ના વગર હેડે આ એવું બધું ચાલતું હોય. તાર પોણા એવા.
આપણા છોકરા એવા ભોણા બગડેલા.
હા
ચલો કુકાભાઈ, હું નેહરું તા બરાબર.
જવું હે એ હાર. બાજરી ખુલ્લી મિલી હે, નહીં લીધું પોણા?
હવે મોમા નહીં કાઢ્યું.
હમ આ પેલી વરગોણીએ નાખ.
આ રૂમાલ ચો નાખું મોમા? તમે નાખી દો ને.
અલ્યા તું મને કહું તું ના આવ્યો, હું નાખી દે પેલા વરગોણીએ.
લ્યો તારો
આ જો ને આજકાલના ભોણા મોમા ને કે મોમા વરગોણી રૂમાલ નાખી દે. અરે ઓમ ચો જતો તું?
અહીંયા જ આવતો હતો મોમા હું, પણ તો પતંગની દુકાન હતી ખુલ્લામાં.
હા તો
પેલા દુકાન પતંગ વાટો મારી પતંગ જોવા માટે ત્યાં રોડ ઉપર.
એવું ચો દુકાને, ચઈ દુકાને? હા હા પેલા જીતુભાઈ તો એ જોવા જતો.
હું કહું મોમા ઘેર જાજે મને તો મોમા મને પતંગો લઈ આવશે,
હા હા લઈ આલું લઈ આલું પતંગો
પણ ચારા લઈ આવશો.
આજે જ તે
પછી મારે રાત નહીં રહેવું, પતંગો લઈને મારે ઘેર જ જવાનું છે.
ઘેર જવું. હા તો વાંધો નહીં, હું તને થોડી ને પેલા તલ ને એવું પડ્યું હોય તો એક ચીકી એ બની આલું બરોબર. અને પછી આપણે બે જણા જઈને પતંગો લઈ આવીએ બરોબર.
તમને ચીકી બનાવતી આવડે?
આવડે આવડે તાન લે, અત્યાર સુધી વર્ષો કાઢ નાખે ચીકી બનાવવાનું તો.
હા તો તમે ચીકી બનાવો તો હું બેહું, બરોબર ને?
હા
મોમા અત્યારમાં ચીકી નહીં ખાય, હું તો આ પતંગો જોઈને આવ્યો મોમાન, તો મારે પતંગો અત્યારે જ લેવી છે.
હા હા અલ્યા ઉભો રે, હું ચીકી બનાવી દઉં ને પછી આપણે બે લેવા જઈએ.
ના મોમા, અત્યારે જ લેવી મારે.
અલ્યા હમજ હમજ તું.
ના મોમા, મારે પતંગો અત્યારે જ લેવી છે મોમા.
અલ્યા અલ્યા બેસી જા સોનું માનું તાને.
મોમા અત્યારે ના મોમા, અત્યારે જ લેવી છે.
અલ્યા કહું ઘડીક રે.
ના, અત્યારે જ લેવી મારે મોમા. ના ના ના, ચીકી મારે નહીં ખાવી, ચીકી અત્યારે ખાવી જ નહીં મારે.
અલ્યા આ ભોણો તો જો.
પેલા પતંગો દોરી લઈ આલો.
હારું તું ઊભો થા, ઊભો થા તું, હું ફોન કરું હું તો પેલા જીતુભાઈ ઊભો થા, પેલા જીતુભાઈ ફોન કરું હું કે એને એક ફિરકી હજાર વાર અને એક કોળી પતંગો હાલ દે બરોબર.
ના ના ના,
જા તું લઈને લઈને અહીં આવજે તો આજે હું તારે ઓલી ચીકી બનાવી દઉં.
મારી રીતે હું લઈ લે પતંગો હો, હજાર વારનો દોરી ખાલી.
હારું હારું હા હજાર વાર દોરી અને એક કોળી પતંગો. હા જા, હું તો હજી ચીકી બનાવું, અહીં આવજે પછી અને લઈને જજે.
સારું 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 સારું. મોમાએ તો મને કીધું હજાર વાર દોરી અને એક કોરી પતંગ, પણ એવું કરું પાંચ હજાર વાર દોરી લઉં અને સો પતંગો લઉં, મોમાને ખબર ના પડવા દઉં.
પતંગો લેવા જેવો લાય તો હજી એના માટે ચીકી બનાવી દઉં તો એનો લઈને જાય. પેલા બધો સામાન લાવી દેવા દે પછી ચૂલો હરગાવું.
ભોણાના ચીકી લઈ જાય ખાવા. ભોણો આવે તો હજી ચીક્કી બનાવી દઉં. આ પેલા તલ શેકી નાખું, તલ શેકાઈ જાય પછી ભોણાને મસ્ત સરસ મજાની ચીક્કી બન આ બનાવી ડબ્બામાં ભરી આલીને મોકલું. તલ શેકાઈ ગયા હા, ઉતાર લેવા દે. આમાં ખાલી
મોમા,
અલે આ ભોણા ચમ પાછો આવ્યો?
દુકાને હું ગયો તો
હા,
તે કે હોજે આવજે. ગીરદી બહુ હતી, બહુ હતી.
ગીરદી બહુ હતી.
મને કે હોજે આવીને લઈ જજે.
હા હા હા, તે હારું હેડ હોજે લઈ જજે.
હું કહું સારું તારે. હું કહું શું કરો મોમા, થઈ નહીં ચીકી હજુ?
ના જો ના ચીકી તલ શેક્યા, હવે ઘી નાખું બરાબર.
હા,
તું જબરો પાછો આવતો રહ્યો. અમે તને કહેતા હતા ખરા.
એક હું અંગત આવું નહીં. સાચી વાત, હું તમને લઈને ગયો તો સારું હતું, તો પતંગો આવી જાય.
હા તા તો ભાઈ હા
તો મને તો આલી જ નહીં પતંગો. મને કે હોજે આવજે ને.
એવું કીધું.
ઓહો, હું પાછો આવ્યો. હું કહું આથી ચીકી ખાઈને જ જઉં તારે.
હા હા, આ તો તને ચીક્કી બીકી બન્યાલું પછી લઈને જા.
સારું, મદદ કરાવું મોમા?
જો હા કરે કરે હરગા તમતા સારું લે, મારો તો ટેકો કર્યો.
મદદ કરાવું તો મોમા તારા વા ગોદ નાખી દો.
હા તને ખબર પડે હે નહીં એવું?
પડે ખબર ના પડે, આ તો બધા ના આવડે મોમા ચીકી બનાવતે તો.
હા હા એવું, હા તો સારું કહેવાય.
હમ
લે તારે આમાં કેટલો ગોળ નાખવાનો?
એ નાખી દો ને બધો.
બધો નાખી દઉં?
હવ
હા એવી ખબર પડે ખરી એમ ને.
હમ
વાટી ગયો કોઈ.
મોમા હારી બનાવજો હો.
હા હા થોડું હરગ એટલે પાછું ખેંચવા દે.
આમ હલાવો ને.
હલાવ એટલે લે આને તો જબરી ખબર પડે ફોનને.
હોવા, મેં તો આવી તો બહુ બનાવી મોમા તો.
એવું?
હમ
એટલે કુકા, એ કુકા, શું બનાવી છે?
ઓહો આ જોવું હે તાર તું ચમનો બનાવ. અલે આ આવો આવો.
સ્મેલ હારી આવે છે ને?
ને અમે મોમા અને ભોણો બે ચીકી, આ તલની ચીકી બનાવીએ. આ ઉતાર આ મોમા કે
અરે આ સ્મેલ હારી આવડે છે કે નહીં ભાઈ? ખાલી એમની બેઠે છો
લે ના ના શીખીએ.
આવડે ને
આ ભોણો જો ને, મેં તો ભોણાના ભોણો કે મને આવડે હે મોમાં, તે હું કહું લે આ તાણ બનાય તાણ જોઈએ આ ભોણો ચેવી બનાવે.
તો આ તો ખાધા વગર મારે જવું નહીં ભાઈ.
એટલે આ તો જો ખાવા જ આવી જાય સુંગધ, એમનું નાક કેવું હોય
અરે અહીંથી નીકળે તો મને તો સ્મેલ આવી,
ઉપર.
એવું. હા
તો હું કહું લાય તાન કુકો શું બનાવે?
ભોણા
તમે તો ખાટલા બેહો જો, અમે મોમા ભોણો બે બનાવી દઈએ.
અરે
હા એ લેતો આવો ખાટલો.
અમને અમને ખબર તમે હવે ખાધા વગર જવાના નહીં.
ખાવી તો પડશે જ ને ભાઈ.
તમારે નહીં લાવતા ચીકી?
આમાં તો શું છે કે આ કુકાઈ બનાવી ખાઈ લઈએ.
જોયું, ખાલી ચીકી ખાવા કોઈ ખારું બનાવે એટલે સુંગધી આવી જ જાય અમને કે હા હા આ બનાવ્યું આજ જવા દે.
ખાવા જ આવો. એવો થઈ હલાવો મોમા.
તો ભાઈ તને આવડતું નહીં તો પછી શું કરવા તને પેલું કરો?
ના મોમા, આવડે હ.
અને આ ભોણો ક્યાં આવ્યો?
એ ગોળકો ભાઈ નો સવારે આવ્યો.
ભોણો હમણાં જ આવ્યો.
એવું તે રહેવાનું છું?
ઓહો, તો મોમા ઘેર જવા દે કહું તો મોમા મને પતંગ ને ફિરકી લઈ આલે ને.
હા હા,
એને કીધું તું મને કે રમઝાન તું આગળ આવજે.
હોવો હોવો. તે લઈ આલી કે નહીં?
જઈને આવ્યો પણ પાછો આવ્યો.
ચમ
દુકાને ગીર્દી બહુ હતી. મને કે હમણાં વાજે આવીને લઈ જજે, હું એવું કીધું.
એવું કીધું? હા તો હોજે તા.
આજે લઈ આલ લે તો કીધું તું મેં, તું રે આપણે બે જઈએ, પછી ના મોને તે કાલવી પડી મારતો.
હવ હવ. ના લ્યા, ભોણા ના મરાય.
હા ના મરાય પણ મોનતો નતો ચાલ.
બનાવ બનાવ જલ્દી, મને હવે તો ચીકીનો રસ આવ્યો.
એવું હે?
હોવ.
હા ઉભા રે ભોણા હરગા તાણ.
મોમા,
હા
આ વીર મોમાન બહુ હાલતા નહીં ચીકી.
ના એક જ કકડો હાલશું હો.
એક એક જ કપડો આવી ગયો કે યાર મફત ત્યાં મને તો લાગે.
હા
આપણે આવું કોક ઝાડ બનાવી તારે આવી જ જાય ખાવા નહીં.
હા આઈ જ જાહે જો. હા તને હા
એટલે કુકા, ચીકી મને થોડીક ડબ્બામાં ભર્યા છે છોકરો ખાવા.
ડબ્બામાં નહીં, જે અહીં કકડો મળશે એ જ તે.
અરે એવું ના હોય કોઈ.
તાણ તમે તો જો યાર, તો ઘેર બનાવતી હોય તો તમે
અરે મારે ઘેર સામ આવી સામગ્રી કોણ લાવે અત્યારે?
આ તો મોમા મારા ઓલે બનાવી હવે.
તમે લાવો.
મારા પૈસાની તક છે ચો લાવું?
સોનું લાગ્યું આવડી જ ચીકી બને,
કહું છું પૈસાની તોણ છે મારે.
પૈસા નહીં તોડ.
ઓહો, બે બે ત્રણ કકડા
સારું થોડી હાલે. હા બે
એ
હાલજો ને.
સારું હારું.
મોમા, તમે તો વચ્ચે આયા. મોમા મારા ઓલે બનાવી હ.
અરે ભોણા બધી નહીં લઈ જાઉં,
ના,
ત્યાં મારા ભોણો તો લઈ જાય ખાય બધો, સમજ્યા?
બધાને તમ તાર થોડી થોડી હાલજે તો લઈ જાય ને.
આ તો મોમા મારા માટે બનાવી ચીકી.
અરે સાફ કર્યા જ નહીં તલ.
મોમાએ સાફ કરીને મેલે. લે મોમા.
ત્યાં દેખાય તમને? નહીં
અરે આ તો કહું છું કે સાફ નકા ભાઈ કોકરી બોકરી આવે નહીં.
ના આવે તો અમારો ભોણો એમ તો ગ્રેજ્યુએટ છે, ભોણાને બધું આવડી ગયું.
અરે કુકે તું આ બધું ક્યાંનું શીખી ગયો?
આ તમે મને આજે જ જોયો પો
આજે જ જો હું તો આ તો તાર ડોશી બનાવતી છે મને એમ
ના ના પોરે બનાવી હતી મેં તો.
તો મને તો ના આલી.
તે પોર તો તમે આયા જ નતા તાણે, તમે ચોક જયા હતા.
હું બહાર ગયો તો પોર.
તા તમે લાયા તા પેલો હમણાં ડબ્બો ભરીને, તો અમને તો કોઈ દેખાડી જ નહીં ચીકી.
હા એ અરે હા ડબ્બો ખોલ્યો ને એવો છોકરો એ બધું ખાઈ ગયો, બધું અમે બધા ખાઈ ગયા.
હા ખાઈ ગયો
એવું સરસ હતું યાર.
તા તો અમને ચખાડવું હતું કે કેવું હતું?
આ કચેરી બધું લાવ્યો તો
એટલે આ જો જો કચરિયું લાયા તા, તો અમને તો કહેતાય નહીં કે અમે આ લાયા તે લાયા.
તાણ.
મોમા, હું આવી મોમા નહીં આલું હો.
હા આ નહીં હાલવી હે તમને જોયું, મારો ભોણો જ ના પાડે કે આ વીરભાઈ
અરે ભોણા મારો કોઈ બધી નહીં ખાઈ જાવી તારી ચીકી વાત કરત.
લે ભોણા ખચકાવો ચમ તમે
મોમા મારા ઓલે બનાવી છે.
તાર કુકા તને તાર તાર ભોણો શું કહે મને કે મોમાન બહુ હાલવી નહીં,
શું કે મોમાન બહુ હાલવી થોડીક હાલે હું હેડો ને ભોણા ભોણા હાલશું એક કકડો હો.
થોડીક નહીં, મને તો આટલી ચાખવા દે.
એક જ ઢેપું આવજો મોમા.
હારું હારું હારું.
નકા તો હો ને આખો ડબ્બો ભરી જાય એવા હ.
હા હા એટલે આ ઉભા રહ્યો ને,
અરે જલ્દી બનાવો ને, મને તો હવે રસ આવ્યો છે,
મોમા, શાંતિ રાખો ને, બનવા તો દ્યો.
પણ સ્મેલ સારી આવે છે એટલે કહું છું.
આ સુગંધી અમને દરેક વસ્તુ બનાવે એની સુગંધી આવે અમને. તમારું શાનું નાક છે?
મારે તો નાક ગોવર જેવું છે ભાઈ, ગોવરનો વાક્ય તેજ હોય ને એવું મારું નાક છે.
કુવડ જો. હા આમનું જબરું નાક છે ભાઈ.
ભણા જોયું હોય તો બોલ, થઈ ગયું કે નહીં?
થઈ જવાય મોમા.
થઈ જવાયું?
હા, ઉતાર લ્યો હવે.
હા, તને ખબર પડે ખરી હે ને?
એટલે તું ભોણાને શીખવાડું છું શું બનાવતો?
ભોણો મને શીખવાડે લ્યો ક્યાં તાણ કે આ મોમાને કે મોમા તમને નહીં આવડતું, હું બનાવીને શીખવાડું.
આજકાલના ભોણા શીખવાડે છે એમ.
હેડો હવે કાઢ લઉં.
આ થાળી ઉતાર લ્યો મોમા.
હા જો
હરખી થાળી સાફ કરી દેજે પેલા.
તો ખાવું ખાવ જો નાટક કરે.
બધી ખબર પડે ભોણા તાન જેટલું બધું સમજાય સમજાય કરે.
ફટાફટ પાડો હેડો, મારે તો મોટો પીતો પાડજે મારા માટે તો.
ઓવે ઓવે શાંતિ રાખો, તમને એક ન્યાનું પીતું આલીને મોકલી દો.
ના, આવડું પીતું પાડજે મારા માટે.
એ હા હાલું હાલું. હા લે ભોણા.
શું કીધું
મોમા એક કામ કરો, મને હે ને આપણે યાર હું યાઠું કરીને આલું મોમાને, તમારે તમારે કહેવાનું નહીં.
હા એટલે લે એવું ના કરાય.
એમને તો ખબર પડવાની છે.
ઓવે જો ભોણા આને હવે ઠરવા દેવાય.
કુકા?
હા
મને આવડો પીસ આલ દે.
આ અમારે નહીં ખાવાનો, ભોણાને હજુ એમને ઘેર લઈને મોકલવાનો.
મારા મોમા મારે લઈ જવાની છે.
અલ્યા તને તો આવડે છે બનાવતો, બીજી બનાવી દેજે ને.
ના ના, સામગ્રી કોણ લાવશે?
તમે લાવશો?
અરે બસો રૂપિયાનો સામાન આવે હે.
તમે લાવો છો?
તમે લેતા આવો બંને આલું તમને. હેડો,
જો લઈ આવો ઘી ગોળ ને તલ લઈ આવો.
અરે મારા પૈસા નહીં હતા.
જો
અને કાજુ બદામ લાવજો મય નાખવા.
આમાં હુકડી પર કાજુ બદામ હોતો હશે.
અરે હુકડી નહીં, આ તો ચીકી હે.
બધું ના ખાય મોમા, તમને ચીકી છે.
તાણ જે નાખો એ જે નાખીએ તમને.
હા તો ચીકી
તમારે બહુ આવું ખાવાનું હવાદ હોય મોમા તો ઘી તલ અને ગોળ લઈ આવો જાઓ, તમારા મોમા બંને આલો.
જોયું અમારો ભોણો મારે
એને પેલા લાડવા નહીં બનાવ્યા મમરાના?
તો આવું મફત ખાવા ના હોય.
મમરાના લાડવા નહીં આફર બનાવવા.
બનાવવાનો પોર તો બનાવ્યા હતા.
પોર બનાવે તો હું હવે ઓછું સામગ્રી બધી લાવવાની, પૈસો જોઈએ પણ પછી
હા હા,
જો મોમા આપણા
તમારે જેવા પાહા કો ખાવા આવી જાય અમારે.
અલ્યા અલ્યા હુંગદ આવી એટલે આવ્યો છું ભાઈ.
એટલે હુંગત આવી જ કે હું ખાધા વગર જવાનું નહીં એમ કે.
વીર મોમા આવું ખાવાનું હવાદ હોય ને તો જાઓ લઈ આવો.
તારે ના ખાવો પડે પોણા.
મોમા જુઓ જુઓ,
એટલે ભોણાને કચકા હે નહીં
અરે મને કેવું કે છે પણ.
તાણ પણ ભોણા તો ભોણો છે.
ખાવું તો લાવવું જ પડે ને.
અરે કુકા થઈ ગઈ?
હા હવ તૈયાર થઈ ગઈ હો.
લાવો તાર ખાઈએ.
એટલે ઉભા
એટલે મોમા જપોનો ઠંડુ તો થવા દેવો, કેટલી કેટલી
ઠરવા દે હજુ.
અલ્યા કુકા જીગો ભોણો તો જો
ઉતાવળ આવી છે.
હે તાણ ભોણા ખબર પડે હજુ ઠરવા દે પછી આલું.
પણ મોમા હજુ ગરમ ગરમ હાથ ગાળી દે. હ લે હું આપણે ત્યાં લઈ લે મોમા હેડો.
ઠરવા દેવાની હે.
ઓવે એ આ બાજુ આ તારા પંખે
એટલે ભાત લઈ સીધું હાથ જ ગાળી દેવાનો.
એટલે મને એક થઈ ગઈ ભાઈ.
ભોણા ઉભો રે જોજે. હા મેં હાથ ના ખાલ દે, હું ઘી મેલતો આવું.
ના તે મોમા આ તપેલી મેં કયો તો
હા
અરે આ ઘી છે
હું થાળી જોડે બે આવું.
ઓવે
તો મને થોડુંક આલો તો હું બનાવું.
એટલે આ આજે જ બનાવ્યું હોય હજુ.
હા તો મને પછી થોડું આલજો બે દાડા છે હો.
ના ના, મારા ડોશી બોલો તમને હાલ દઉં તો એ ડોશી કે કેટલું આ મારા હાચવી હાચવીને વાપરવું પડે. તમે યાર ડાયરેક્ટ ઘી માગો.
તમે જબરા છો ભોણા ચીકી બંને આલો ને ભાઈ આલવું ને.
એ મોમા, એ મોમા, મોમા
એટલે ભોણાને તો હાલવું પડે. આવું આવું હું.
હા જાન ભાઈ.
તમે તપેલી મેં કયો તો હું થાળી જોડે બે આવું હો.
લાય
હા હા
નકા ફરીને હાથ ગાળી દેશે.
ભોણા થોડી, એ ભોણા લાય થોડીક ચાખીએ.
મોમા આગળ હું તમને ચીકી ના આલું. આ મોમા મારવાડી બનાવી છે.
અરે આ ઠરી જી કહું છું.
હવે તમે અડી તો જુઓ, ગરમ લાય ચીકી છે. જુઓ જુઓ, ખાલી
લાય તો હું
એટલે આ
જુઓ.
અરે
હા,
વીરજી હા ખાવ ને.
ઠંડી થઈ ગઈ હે.
ના નહીં, ઠંડી નહીં થઈ મોમા.
એટલે આ વીરજી શાંતિ રાખવાના. અલ્લે હી ચીકી ચીકી.
એટલે ઠંડી થઈ ગઈ માર ભાઈ.
અલ્યા નહીં થઈ લ્યા તમે
તમે એમ કરો મોમા, આ ખાટલામાં બેહો, હું ઠંડી થાય ભાઈ આલું.
ના, હું તો ચીકી જોડે જ બેહવાનો.
એ બે. હા નહીં મોને બધું ગમે તેટલું ભોણા સમજાય ને.
મને એવું લાગે છે કદી જોઈ લાગતી નહીં ચીકી, ખાધેલી લાગતી નહીં મને તો, ખાધેલી લાગતી નહીં.
હા આમને બધી નવ બધી નવાઈ લાગે, સમજ્યા તમે? હા આવું અરે આ પણ જપને ચમ આટલી બધી ઉતાર કરું હું?
અરે પણ ખાવા દે કા.
એટલે વીરજી ખાવાનું જ છે, આલુ શાંતિ રાખ ઘડીક. આ ભોણા
તારે બધી તારા ભોણાને જ ભરી આલવી છે.
મોમા, આ તમારું ઘર નહીં, આમાં મોમાનું ઘર.
એટલે ભોણા અરે
સીધો હાથ ના ગાલ દેવાય અંદર, પૂછવું પડે પેલા.
તો પછી
તાર ભોણો બહુ બોલે છે ચીકો તો લ્યા.
એ બોલે પણ તું ડાયરેક્ટ હાથ ના ખાલ દો.
થોડીક થોડીક
આલુ આલુ ઉભા રે, ઠરી જવા દે.
પણ ઠંડી તો થવા દો, હાલો હો.
હા જો એ નહીં થારી જો જો ઠંડી થાય.
અલ્યા તને ઠંડી હે ગરમ લાય હે, મોનતો જ નહીં ને.
નહીં મોમા, ગરમ મોમા ગરમ નહીં હતું તો ભાઈ
આ ગમે તેટલું સમજાય તો નહીં મોને ભોણા.
અમુક આપ પેલું.
શું કાપ પેલું આવડે છે ને?
ઓહો,
લે અમારે ભોણું શીખી ગયો હા અમારે તો.
અરે ચક્કા હી કપાય. આલુ ચક્કુ.
મોમા આટલી આલ દે, ચાખી દે.
લે ચાખી લે.
હા ચાખવા લે હે ને.
ઓહો આટલી જ તે હવે નહીં મળે
ના ખાવા જ આલી છે
આટલામાં શું થાય ભાઈ?
તો બહુ થઈ ગયા, ચાખવા જ આવે તો તું.
ના મને મોટી આલો.
અલ્યા આ તો ભોણા તો બહુ માગે હવે શું કરવાનું મારે? તને બહુ નહીં આલ્યું, તું માપની બરોબર મસ્ત બની ને?
મોમા, જે આલ્યું ખાઈ લ્યો ને, આટલું એ આલ્યું નક હું તો આટલું ના પાડ દઉં.
કુકા ચીકી એક નંબર બની છે. હું લે
હા તો જા. અલ્યા મારા ભોણા ને આલવાની હે. અલ્યા ભોણા માટે બનાવી, હું તને
મોમા તમે એક કામ કરો, એ
અરે
બીજી બન્યા લે.
મોમા,
એવું નહીં, મને થોડી કાર નહીં.
આલુ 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 ઉભો રે ઉભો રે ઉભો રે.
એ મોમા,
અલ્યા આ તો જબરું કરે. અલ્યા ઘડીક શાંતિ રાખ ને. આલુ હું
અરે પણ આટલી જ દે.
એ મોમા, આ તમારું ઘર નહીં, મારા મોમાનું ઘર છે.
અલ્યા આલુ હું પણ ઉભો રે.
સીધો હાથ ના કરી દેવાય.
હા ભોણા, અલ્યા ભોણા મારું હું ચમ
તમને તમને હાલવા કીધું હોય ને મોમા, નો મારો આવે.
એવું ને મસ્તી કરું લ્યા.
મસ્તી ભોણા મારું હું ઉભો રે, હું
આ નહીં ખાવ નહીં ખાવ.
શાંતિ રાખતો નહીં ને હડ બધું.
મોમા, હવે ખાવાનો હવા દોય ને મોમા,
ભાઈ આ આટલી ભોણા ના દો.
ના ભોણાને મારે વધારે ભરી આલવાની છે.
આવું ખાવાનો હવા દો તો ઘેર બનાવવું પડે. કોકના ઘેર કોકના ઘેર આવો ધોમો ના નખાય.
આ ત્યાં અમાર ઘર નહીં. અરે કુકો માર ભાઈબંધ છે.
ચીન તલ લાયા તમ તાર હું કાલ બન બન્યા લે.
જો લઈ આવો, મારા મોમા બંડેલ છે.
પૈસા નહીં હતા.
પૈસા નહીં પૈસા નહીં. ચેતનના તલ તલ તો હે જ ને, ભેંસો હ તો ભેંસો દૂધણી તો હે જ ને, દૂધ તો હાલતી હે તો એનું ઘી બનાવી દેવાનું.
ના દૂધ તો બધું ડેરી ભરે જ, પૈસા આવે ને.
લ્યો તો ડેરી ભરાવો તો પૈસા નહીં તાણ. ડેરી તો અઠવાડિયે અઠવાડિયે પગાર થાય હે.
એ મોમા એમ કરો ને, આ ખોટી લપ કરે હ,
ના હું
હા એવું કરું.
એક બે પીસ આપી દો ને કાઢો ને તમે અહીંથી, નકર આપણને ખાવા મજા નહીં આવે.
હાર ભોણા ભાઈ તને ઓછી ઓછી પડે, ઓછી પડે તને ભોણા.
આપણા ભાગનું એ ખાઈ જાય એવો હો.
ચાલ હે ને હાલ હાલ દઉં એવું કરું.
હવ એક બે પીસ આલજો ને જાય લઈ. હવ
અરે આ મોટા પીસ કાઢો ને.
અલે અલે આ તો મોટું ન્યાનું જે આલુ હે લઈ લે ને, ચમ આમ કરો છો?
પછી આપણે પતંગ લેવા નહીં જવાનું?
હાલ હાલ ને ભાઈ હેડ ને.
હા મોમા, આપણે પતંગ લેવા નહીં જવાનું?
હા પતંગો લેવા જઈએ જઈએ. હા
પણ તમે અંગાજ ના આવતા હો, તમે ખાલી ફોન કરી દેજો.
ચમ
એમાં મારો ભોણો આવે હ, એને જે લેવું હોય એ આલ દેજો કે.
ફોન કરી દઉં? હા અલે આ પણ તને લેતા નહીં આવડે પતંગો તને.
એ મોમા, તમારા કરતા મને સારી ખબર પડે હો.
આજકાલના ભોણાઓના પતંગોમાં સારી ખબર પડે.
કની દુકાને જતો તું પતંગો જોવા?
પેલા જીતુ મોમાની સારી હે ને?
હા એ પતંગો હારી હે, હારી પતંગો.
આ પેલા જીતુભાઈ હમણાં કરી છે ને દુકાન એમને.
ના પતંગો હારી ને દોરી હારી એની.
બસ મોમા, આટલું હાલ દો.
હાલ દઉં.
હવે હાલ દો,
ના રે, હજાર પીસ કાઢવા દે ને.
લે લે ખાવ.
ખાઓ એટલું.
આટલું જ?
હવ બહુ હવે નહીં.
મારે મારે ઘેર લઈ જવાની, મોમાએ મારા ઓલી બનાવી છે.
હા, હવે પોણાને ભરી આલવાની છે મારે તો.
હા, રહીને એક ડબ્બી બે પીસ ભરી આલો.
બે નહીં, એના માટે તો વધારે બનાવી અમે.
લે ખાવી છે તાર
મોમા, આપણે એમ કરો, આ થાળી આપણે અંદર મૂકી આવો, એ તમને હું ડબ્બામાં ભરી દઉં.
સારી એવું કરવું હે ને, તાર ચાખવી હોય ચાખી લે.
હો, આ આ ચાખી લઉં. હેડો,
લે થોડી મોઈ ચાખી લઉં. હા હા,
ફૂકા ચીકી હારી બને તો દુકાન નાખી દે.
દુકાન નાખી દઉં એવું કરું.
હા, આ ઉતરાણ ઉપર આપણે બે પાર્ટનરમાં કરીએ.
મસ્ત બને મોમા.
આપણે બે ભાગમાં કરીએ હે ને, બરાબર?
હમ
તો એમ કરો, બે મોમા હે ને, આ ચીકીનો ધંધો કરી દો ને.
ના તું નહીં,
હું નહીં, તમે બે મોમા.
હા એ વાત સાચી. આવું તોણે કરીએ
તારે મને આ હાથ પકડી પાડે યાર.
એવું. આવું મોમાં મોમાં હોય એટલે થોડું સાચવવાનું હો પણ.
પણ મોમા સીધો હાથ ગાળે થાળી, આ તો ના કરાય ને.
હા હા, સાચી વાત.
અરે આ તો આપણું ઘર હતું.
શી ખબર હાથ ધોયા જ નહીં ધોયા, કોને ખબર? ડાયરેક્ટ
ધોયા તા લ્યા,
અલ્યા
ખેતરમાં આયા હ.
એ ધોયા તા
ખેતરમાં આયા
પણ મને ખબર તમે હાથ ધોયા નહીં ધોયા.
પેન ધોઈને આવ્યો કુંડી.
મને તો હવે ભણા.
મેલો ને, આ તો ખાઈ જાય ને ખબર.
થોડીક લઈ લઉં.
ના ના, હવે નહીં, ભોણા નાલવાની છે.
ચલો મોમા, આપણે ખાટલામાં બેસીએ.
ભોણા, આ ચીક્કી લાવ્યો તારા માટે, લે થેલીમાં લઈ જા.
હા મોમા, ઘર ના લઈ જાઓ મોમા, નહીં
હા હા
એ કુકાબા
નજર લાગે.
હા.
લાવો ચીકી.
અલ્યા પતિજી કેટલી આલુ?
અરે મને તો જબ્બર મેઠી લાગી યાર.
અલ્યા આ તો જો હજુ તો મેઠી લાગી કે પતિજી, એ તો ભોણા ભરી આલી હવે.
મોમા, તમને ભરી આલી,
લાય લાય ભોણા થોડી.
અલ્યા ના ના, હવે એ લે હેડો.
મને ભરી આલી જો.
અલ્યા પણ સરસ હતી કહું, મને દાઢે ચોટી ગઈ ખરેખર.
અલ્યા કાલ બાલ બંને આલે, કાલ બાલ બંને આલે હેડો. હા દાઢે ચોટી કાલ બાલ બંને આલું.
સારું સારું, હા એ હારા.
હા એ હા ભોણા, હા
હા તો હું જાઉં હો ભાઈ.
એ જો મોમા.
જવું તો હે પતંગો લેતો જજે.
હવ,
હા મેં કહી દીધું હે.
સારું સારું.
એ હારું. હા આ ભોણા માટે ચીક્કી બન્યા લીધી અને આ ચોહી વીરજી આવી ગયા હતા એ ગાડીએ. તારે કે લાવ ચીકી લાવ ચીકી લાવ, જબરી દાઢે ચડાઈ. હે ચીકણી ગુંદર જેવી ચીકી હતી તોય ખાવા માંડ્યો ટપ ટપ.
મોમાએ પતંગો લેવા કીધી છે. આ દુકાન તો આવી ગઈ, અહીં જ લઈ લો. મોમા એ જ ફોન કર્યો તો મને જે ફાવે પતંગ લઈ લો. હા હા,
હા ભોણા,
મોમાએ ફોન કર્યો તો ને, પતંગો લેવા આવ્યો હું.
હોવા. હા તે લઈ લેવાની ને. બોલ હેડ.
હમ શું કરો, પેલી ધોરી આવજો.
દોરી કોળી આખી કોળી જ કરી દઉં ને બધી, દોરી દોરીને બધી બધી કોળી કોળી કરી દઉં બરોબર.
હા, કોરી કોરી. હા હા
એ બધી એક એક કોળી કરી દે. અને તાર મોમાને પૂછ્યું છે ખરું ને પાછું?
હા, તમને ફોન નતો કર્યો મોમાએ કે ભોણાને જે લેવું એ આવી દેજો?
હા એટલે તાર મોમાએ તો કીધું છે મને.
કીધું કે તને તારે જે લેવું એ લઈ લેજે.
બીજી કઈ કાઢી
આ પીલી લેવી
હા, શું કરો, આ બધા મેં
બધાને એક એક પીલી પીલી લાવો. હવે પી આ સહી એમાં લેવી છે કોઈ?
મને તો યાર એવું કીધું તું, મને તો એવું કીધું તું કે પાછો ના પડતો કે તને જે ફાવે લઈ લેજે તું.
એવું કીધું હા તે તંતા લઈ લે. મારે તો શું, મારા મોમા કઈ પૈસા જ લેવા છે ને.
આ લઈ લઉં?
અને જે કમાય ઉપાડ. જો એ હું તો કોઈ આવી લઈ જા મોટી, બરોબર?
હા તો એ લઈ લઉં મોમા.
તાર મોંમાં ભાઈ પૈસા આલશે ને?
હા, હાલ દે હે પૈસા.
હા તો બસ તાર જો આ બધી મોટી છે, બરોબર?
આમાં લઈ લો.
એ લઈ લે. આ આ ઉતારું, આ ઉતારું,
હા, એ છેલ્લે લઈ જાઓ મોમા.
છેલ્લે રાખો.
મારે તો પૈસા લેવાના, મોમાને ડાલવાના ને.
હા તો આ મસ્ત પતંગ આવે છે અત્યારે.
એ લઈ લો છેલ્લે, બરોબર? પણ મોમા આ ફાવશે નહીં મને એક્ટિવા ઉપર લઈ જતો.
જો આ એ છે, એ તો હું બોધ્યા લે હરખી.
ના ના, આમાં બધું પેક કરી આલો ને.
હાર હેડ. આ જો આ આ પીળી છે ને, મોટી પતંગ છે.
લાવો તાન,
એ એ આ રહી, આ રહી, આ રહી, જો આ રહી, આ આ આ આ પંજો કરી જ દઉં છું હો ને.
આ આ આ બસ આ આ તમારે હા
એ હા, અને આ દોરી
દોરી એમ કરો, આ મોટી બે ફિરકી આવી.
પાંચ પાંચ હજાર વાલ છે.
હાલ તો કીધી જ છે મોમાએ. તમે ઉલ્યા પાછા પડો હો.
તો બે જણા આ બે કરી દઉં,
હા, ફોન નહીં કર્યો મોમાએ કે ભોણો આવે જે માગે હાલ દે છે.
જોઈ લે.
દોરી કાપશે જ ખરું ને?
અરે ભૂકા કાઢ છે.
આ બે
અને આ પીપુડો પીપુડો લઈ જા,
તો ગાડી હાલ દે ને.
બે લઈ જા ને, વગાડવા થશે હો.
હા, તો વગાડો તો ખરા,
અરે આ તને વિશ્વાસ નહીં આવતો, જો જો છે ને. અરે જબરો વાત છે. અને આ દોરી જોરદાર છે આપડે.
બીજું વગાડો.
જો હું શું કઉ છું, તારા તો જે હોય ને અહીં આગળ આવવાનું કે આપડે પતંગો અહીં આગળ સારામાં સારી મળે છે, બરોબર?
હું બધાને એ જ મોકલે, બરોબર?
દોરી એ સારી મળે છે, પતંગો જો ભૂંગળા બધું સારું જ છે. અહીં આગળ મોકલવાનું, આપણે રોડ ઉપર જ દુકાન છે હો.
બધાને એ જ મોકલે, બરોબર? મારા ભાઈબંધને બધાને એ જ મોકલે.
બધાને મોકલજે. શું કીધું?
સારું, હું તો આ પતંગો લઈને
જો ભાઈ આ બંધાઈ દઉં છું. જીગા
બરોબર મોમા મૂકો, એ મેકો, એ એ મેકી દો પેલા.
હાર બોલ.
આ મેકો, મેકો, એ મેકી દો.
હા આ મેકું? હા હા
હા, એમ કરો, બધી મેકી દો ને. હા, બધી મેકી દો.
બધી મૂકી દઉં?
લાવો તાન.
લ્યો તાર ભાઈ બોધ દે હેડ.
એટલે મારા જોડે રહેવું પડે ને. તમે પાછી એકાદું ઓછી મેકો તો.
હા, બોલ દો ભાઈ.
હરખી બોધ હો, ફાટી ના જાય, આગે લઈ જવાની છે.
હા ભાઈ,
અને આ રહી હે ને તારે આગળ પકડીને લઈ જવી પડશે હો.
હું પા એ હું હાથમાં લઈ જાઉં. હું પાછો તમારે ખબર હે, મને ખબર આ દુકાનવાળા પતંગ ઓછી હાલે, એટલે હું પાછો આવ્યો.
હા ના ઓછી આલુ, તાર ભારતે ગણી ના આલી.
એ મારા ભાતે કઈ પેકિંગ કરો.
અને તું તો ભોણો, તું તો ભોણો છું, બરોબર?
બોલ દીધી.
લઈ જા. અને આરીએ
આવ આ મૂકીને આવું એક્ટિવા ઉપર.
લે ભાઈ, મેકાઈ દે તો.
લાવો.
અને એમ કર, આ મૂકતો આવું.
જા મેકાઈ દે એક્ટિવા ઉપર.
કરો, હું પાછો જવાનું.
શું થયું ભોણા?
આ ફિરકી વધારાની લઈ જાઉં તો કા પતી જાય તો.
કેમ? હા લઈ જા.
અને આ મારા ભાઈબંધને આપવા થાય ને, બરોબર?
હા હા લઈ જા, લઈ જા. આવો આ પીપુડા લેવા હોય તો લઈ જા.
બધામાં મમાન કહી દેજે. ના ના, એક આ એમ કરો, આ નેની એક આલજો.
આરીએ લે.
હવે એ તો બિલ તો મોંમાં આવશે.
તમે એવું લે ચિંતા કરો.
કશું વાંધો નહીં. હાર હાર.
હું જાઉં જાઉં હો.
અને બીજી લેવી હોય તો આવજે હો. અને જો બધાને કહેજે કાર વોશિંગ દ્વારકાધીશ લખ્યું છે, એના સામે જ છે, બરોબર?
સારું, બધાને એ જ મોકલે. સારું સારું સારું.
આ લોકેશન છે આપણું. પતંગો સારામાં સારી છે,
એ તો મારા મોંમાં આવશે ને એટલે પૈસા આપી દેશે હો.
કશું વાંધો નહીં હો.
હું જાઉં તારે, તો તમે કહી દેજો એટલે ભોણો લઈને જતો રહ્યો.
એ હા, એ તો હું કહી દઉં હો.
હા હા.
હા, આવજે. હા. અરે પેલો જીગો ભોણો પતંગો લઈ ગયો, મને ફોન કરી દે પેલા કુકાને. હા, પૈસા પૈસા ક્યાં હાલવા આવે પૂછી લઉં ને ભાઈ.
હા ભાઈ, પૂછી લે પૂછી લે ભાઈ, ફોન કર.
હલો, અરે જીગા, જીગો ભોણો પતંગો લઈ ગયો છે કઉ કુકા. ઓવા તો કઉ પેલા પૈસાનું શું કરવાનું છે? આવો હેડો. કેટલા આયા? એ હા, આવો આવો આવો.
એટલે હું તમારે તો જ આવતો હતો. હા તો
એવું તો પેલો ભોણો લઈ ગયો એટલે કઉ પૂછી તો ને.
હા હા એ ભોણાનું કોઈ પતંગો લઈ ગયો હોય કોઈ પૈસા હાલતો આવું, બરોબર?
હા હા.
લ્યો પૈસા જે થયા કાપી લ્યો.
એટલે ભાઈ પૈસા આટલાની નહીં, સત્યાવીસો પચાસની પતંગો લઈ ગયો તાર ભોણો.
તાણ એટલે સત્યાવીસો પચાસ ની.
તાણ શું લે પકડ ભાઈ. આ આવી ત્રણ મોટી ફિરકી ને એક આવી નેની ને આવો પીપુડો બે ત્રણ લઈ ગયો ને આવી આ મોટી મોટી પતંગો લઈ ગયો તાર ભોણો.
એટલે એટલે તમારે જોણ તો કરવી હતી, મેં તો એને.
એ મને શું કીધું ભોણાએ કે મારા મોમાએ કીધું છે તમ તાર કે જેટલું લેવું હોય એટલું આલજો, એટલે મેં આલ્યું છે.
હા, એટલે મોવાનું તો ભૂપારું કર્યું એને. મારે એક ફિરકી કીધી હતી અને એક કોડી પતંગો કીધી હતી.
મને ભોણાએ શું કીધું કે મને તો કે આવી મોટી પતંગો આલો, કે
હા, એટલે આ તારી આ મોટી પતંગો લઈ ગયો.
આવી મોટી આ આ પતંગ કેટલાની છે ખબર છે?
હા, એટલે આ અમે તો જબરું કર્યું, લે પતંગો લઈ ગયા.
બહુ મોંઘી છે
પણ તમારે મને જોણ તો કરવી હતી.
ભાઈ. હવે મને તો એને કીધું કે મારે મોમાએ મને કીધું એટલે જો આવી મોટી મોટી આ બીજો પંજો ઉતાર્યો, આવો એક પંજો એક તો લઈ ગયો, એ પીપુડો લઈ ગયો.
આ બીજો ઉદાહરણ, આ પીપુડો લઈ ગયો
આના પૂછ આ કેટલી કોડી આલી લે આપણે?
કોરી બહુ આપે.
હો પતંગો લઈ ગયો, ત્રણ ફિરકીઓ અને એક આવી નેની અને આવો ત્રણ ચાર પીપુડો.
ઓ પતંગો લઈ ગયો, ફિરકીઓ લઈ ગયો. આ ભોણા તો મારું ભોપારું કાઢી નાખ્યું.
હા, એટલે લાવો સત્યાવીસો પચાસ.
હવે અત્યારે તો નહીં, હું તમને કાલ બાલ મોકલાવી દઉં. લ્યો અત્યારે પાંચસો રાખો, બરોબર?
હા તો ભાઈ કાલ મોકલાઈ દેજો તણ હો.
એ સારું.
એ હાર હાર હાર.
હા, આ ભોણાએ તો મારું ભોપારું બોલાવી નાખ્યું. મને એમ હતું કે હવે ત્રણની લઈ જાય પતંગો, એવી ખબર હતી કે ત્રણ હજારની પતંગો લઈ જાય. આ ભોણાના હંગાત હું આવ્યો હોત તો આટલી બધી પતંગો અને આટલી ફિરકીઓ બધું ના લઈ જાત. આ ઉત્તરાયણ પહેલા ભોણાએ મારા ટેટા ફોડ્યા. જય માતાજી. આ વિડીયો અમે ઉત્તરાયણ વિશે બનાવ્યો હોય, મનોરંજન માટે જ છે, બરોબર? આ જે પતંગોની દુકાન છે એ આપણે જય દ્વારકાધીશ વોશિંગનું છે, કાર વોશિંગ, એની એક્ઝેક્ટ સામે જ છે, નવા રોડ ઉપર. અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.